પછી જાજી ઘણી હોય તો. હવે એવું લાગે ને કે ઓલું લાવવું છે.
કેરી એમાં ખાવ એમાંય નો ખરાબ. હાલો ભાઈ, ખેડૂતનું નામ.
ખલો ખલો.
ખાલી વજન જોવાનું છે. 9.5
9 કિલો થાય.
હાલો હાલો, હરાજી મૂકી દેવી છે.
હાલો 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 હાલો.
હાલો ભાઈ, ચાલુ કરો. હાલો
હળક છે એ નહીં, હળક છે પછી કેતો નહીં. એ ભાઈ વિનુભાઈ ને ફોન કર અને સર છે.
આમથી છેલ્લેથી જ આવું છે.
અહીંથી જ લઈ લી.
અહીંથી લ્યો ને, શરૂઆત કરો ને અહીંથી.
આ ભાઈ એમ કે છે મારું છોકરીયું સારું છે, શુભ મુહૂર્ત છે. હાલો ભાઈ, હાલો હાલો હાલો
બ્રાહ્મણભાઈ નું મુહૂર્ત કરો.
હાલો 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 હાલો.
કોઈને એક બે ત્રણ જણા છૂટા બધા અહીંયા જ છે લેવા. ઘડીક કમો.
હાલો ભાઈ,
આમાં દાદા કેટલી છે તમારી? આમાં દાદા કેટલી છે? કેટલી છે? બધી એક નંબર છે.
ઓલી આ એક ઝીણી.
એક નંબર ની કેટલી? 5. પપ્પા આનું મુહૂર્ત કરો. હાલો પેલા પછી
એ ભાઈ હાલો, હાલો ભાઈ, હાલો હાલો, ચાલુ. એલા એને ભાઈ મને આપજે, પછી એને રહેવા દે.
એ દાદા, એ દાદા, આપડા
આ ઠલે ભાઈ, ઠલે એમ ગમે ને ઉપર ઠલે, અહીંયા ઠલે ઠલે વાગે નહીં યાર, ઠલે ઉપર.
બોક ભેગું. કાંઈ નહીં દેવાનું.
800 નો મણ, 800
હે
હા ભલે
આનું વાજકી કાંઈ રાખવાનું છે દાદા? હા, આટલા
હાલો હાલો
800 માં જાય જ છે ભાઈ.
800 ની વાજકી રાખો.
હાલો ભાઈ, હાલો માંગણી મેકો ભાઈ.
જેટલી થાય એટલી લઈ લેવાની.
હા હા, ચનેલો આવી ગયો. હાલો ભાઈ, માંગણી મેકો ભાઈ.
હે દાદા,
500 રૂપિયા ભાઈ, 500 રૂપિયા ભાઈ,
800 રૂપિયા તમારે જોવે તો લઈ લ્યો.
અને આનું
500.
એ 1300 રૂપિયા.
500 રૂપિયા ભાઈ. 550, 550 જાય. 600, 650, 700, 850, 800, 850, 900, 1000, 50.
તાજી એમાં કાંઈ બીજું હોય ઝીણું હોય.
કાકા કાલે હજી આવી મંદી હતી તોય ઓલા 1000 ને 1150 માં આપ્યો હતો આવી મંદીમાં. હા, અમે મોટા કેરેટ પડ્યા હતા, મોટા કેરેટ નથી આવ્યા એટલે એ ભાઈ મોટા કેરેટ વાળો છે. તમે કઈ માલ જ જોવો ખાલી. મોટા કેરેટ હતા ને 1150 માં 1000 ને કાલ આપ્યો છે. આ પમથી 1250 1200 માને આપ્યો હતો. 1150 માં આવી મંદીમાં આપ્યો છે. આજે તો માલે નથી એમની પણ ખેડૂતને કેમ ગળે ઉતરે?
તમારે જોવે તો જોખી લેજો.
હલો 1050, 1050 કાકા, 1100 ભાઈ મોતીનભાઈ 1100, મામા 1100, ભાઈ આતિફભાઈ 1100.
1100 હાલ ને ભાઈ. મારે તો જાય નહીં. એ 700 માણા છે જે જો વજનમાં જે થાય.
તમારે જોવે એટલા. 1100, 1100, 1150, 1150 નથી હજી.
હા, નહીં મળે ને લઈ લો બેન.
મને શું કીધું તમે? મુહૂર્ત કરો તો ઘડ્યું સારું છે, નકર થોડું હું નવું ઓલા વેચી નાખે પછી કરું. એને બદલે એ પેલા મેં આવ્યો.
હાલો
11.5, 11.5, 11.5.
આપો ને ભાઈ ટૂંકમાં.
તેવી છે ને, તેવી તેવી લખ ભાઈ.
દેવી 11.5 એટલે 11.
હે, એક કે નથી દેવાની, એક કે નથી દેવાની, એક દેવાની. હાલો બીજું બોલો.
હાલો આમાં ઝીણી.
હાલો ભાઈ ઝીણી.
ભાઈ શીકુમાં મંગી છે 10 થી 15 રૂપિયા.
11.5. ઉમરાળા છે, ઉમરાળા.
ઉમરાળાની.
હે 500 ભાઈ, કોઈનું બોલવું છે?
અપ્પુભાઈ
હે 500 ભાઈ.
માલ હારો.